ક્ષત્રિય કોને કહેવાય? જ્ઞાને મૌનમ, સામર્થ્ય પૂરેપૂરું હોય, શક્તિ પૂરેપૂરી હોય, પણ જાણવા છતાંય મૌન રહે. અહીંયા સંતો બિરાજમાન છે, પૂજ્ય બાપુ સ્વામી પણ બિરાજમાન છે. મને કહેતા ખૂબ આનંદ થાય, ઘણી જગ્યાઓ બાપુ એવી હોય કે જ્યાં બોલવું બોલવું ન થાય, બોલવું વાવ્યું કહેવાય. અને એવી અદ્ભુત આ જગ્યા. જ્ઞાને મૌનમ, જ્ઞાન હોવા છતાંય જે મૌન રહે, પેલું લક્ષણ. ક્ષમા શક્તૌ, બાવડામાં બળ હોય છતાંય કોકને માફ કરી દે. અને ત્યાગ કર્યા પછી પણ, દાન કર્યા પછી પણ એની તકતી ન કરાવે. ત્યાગે શ્લાઘા વિપર્યય ગુણા ગુણાનો બંધિત્વાત તસ્ય સત્પ્રસવાઈવ. રઘુવંશના રાજાઓનું વર્ણન કરતા મહાકવિ કાલિદાસ લખે છે, અને એ વંશમાં આવા દિવ્ય રાજાઓ થયા હોય તો જ એ વંશમાં રામ આવે, સહજ વાત છે. સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ
રામ રામ સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ રામ રામ
સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ રામ.
સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ
અવધમાં એક એવો સૂર્ય ઉગ્યો કે જેણે આખી ધરતીને અજવાળી દીધી. અને આજની તારીખે રાજ્યની જો કોઈ સંકલ્પના થાય આપણે ત્યાં, તો રામ રાજ્ય કહેવાય છે. શું કામ? પેલાના રાજાઓ પેલા પોતાની પ્રજાનું હિત ઈચ્છતા. એની એવી સંકલ્પના હતી કે મારી પ્રજા સુખી હોય. રામ રાજ્યમાં તાળું નહોતું. તાળા જેવું યંત્ર કોઈ ભાળી જાય પૂછે કે આ શું? તો કે આ તાળું. પેલું આશ્ચર્ય તાલુક ગણાતું, કારણ કે ચોરી થતી નથી, બધા સહજ ભાવે જીવતા હતા.
કારણ રામ સત્ય સંકલ્પ પ્રભુ રામ. રામ જો છે એ સત્ય સંકલ્પ પ્રભુ છે. અને ધર્મની કાલે અમારે ચર્ચા મેહુલભાઈ જોડે થતી હતી કે ધર્મના દોસર સત્ય સમાન. મારી દ્રષ્ટિએ આ દુનિયાનો કોઈ એવો ધર્મ નહીં હોય જે અસત્યમાં માનતો. બધા જ ધર્મ સત્યને માને છે, બધા જ ધર્મ સત્યની ખેવના કરે છે. હા, પોતે ક્યાંક ખોટું બોલતો હોય તો એ હાલે, પણ પોતાની હારે કોઈ ખોટું બોલે એ ન ચાલે. મતલબ એમ થયો કે સત્યના ઉપાસક છે. ધર્મના દોસર સત્ય સમાના, સત્ય સમાન કોઈ ધર્મ નથી, સૂર્ય સમાન કોઈ દેવ નથી.